નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને વિશ્વ પર નજર સાથે હું છું દક્ષા. તો ચાલો કરીએ નજર વિશ્વની ખબરો પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શુક્રવારે એટલે કે 4 જુલાઈના રોજ સાંજે આર્જેન્ટિનાની રાજધાની બ્યુનોસ આયર્સ પહોંચ્યા. 57 વર્ષમાં ભારતીય વડાપ્રધાનની આર્જેન્ટિનાની આ પહેલી દ્વિપક્ષીય મુલાકાત છે. એઝેઝા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
પીએમ મોદીના 5 દેશના પ્રવાસનો ત્રીજો તબક્કો છે, ત્યારે તેઓ એઝેઇઝા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ 2 દિવસની મુલાકાતમાં વડાપ્રધાન મોદી આર્જેન્ટિનાના પ્રમુખ જેવિયર માઇલી સાથે મહત્વપૂર્ણ મુલાકાત કરશે અને બંને દેશ વચ્ચેના સંબંધને મજબૂત બનાવવા પર ચર્ચા કરશે. આ ઉપરાંત pmmodi આર્જેન્ટિનાના બોકા જુનિયર સ્ટેડિયમની મુલાકાત લેશે અને આર્જેન્ટિનાના ફૂટબોલ સંસ્કૃતિને નજીકથી જોશે. વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આર્જેન્ટિનાના પ્રમુખ જેવિયર માઇલી સંરક્ષણ, કૃષિ, ખનન, ફૂડ અને ગેસ, નવીનીકરણીય ઉર્જા, વેપાર અને રોકાણ જેવા ઘણા મહત્વપૂર્ણ ક્ષેત્રમાં સહયોગ વધારવાની ચર્ચા કરશે. આ મુલાકાત ભારત અને આર્જેન્ટિના વચ્ચે બહુપક્ષીય વ્યૂહાત્મક ભાગીદારીને વધુ ગાઢ બનાવશે. આર્જેન્ટિના જતા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, આર્જેન્ટિના લેટિન અમેરિકામાં અમારું મહત્વપૂર્ણ આર્થિક ભાગીદાર છે અને G20માં નજીકનો સાથી છે. હું પ્રમુખ જેવિયર માઇલીને મળવા માટે આતુર છું, જેમને હું ગત વર્ષે મળ્યો હતો. અમે કૃષિ, ખનિજો, ઉર્જા, વેપાર, પર્યટન અને ટેકનોલોજી અને રોકાણ જેવા ક્ષેત્રમાં પરસ્પર સહયોગ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરીશું. આર્જેન્ટિના પહેલા pmmodi ત્રિનિદાદ અને ટોબેગોની મુલાકાતે હતા, જ્યાં બંને દેશોએ 6 કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. ત્યાં તેમને the Order of Republic of Trinidad and Tobago એનાયત કરવામાં આવ્યો હતો, જે કેરેબિયન દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે. તે પ્રથમ વખત કોઈ વિદેશી નેતાને આપવામાં આવ્યું. આર્જેન્ટિના પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી બ્રાઝિલ જશે, જ્યાં તેઓ 17મા બ્રિક્સ સમિટમાં ભાગ લેશે અને રાજ્ય મુલાકાત પર પણ રહેશે. તેમની મુલાકાતનો છેલ્લો પડાવ નામીબિયા હશે.
પીએનબી કૌભાંડના આરોપી નીરવ મોદીના ભાઈ નેહલ મોદીની અમેરિકામાં ધરપકડ કરવામાં આવી છે. ભારતના એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ અને સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનની પ્રત્યાર્પણ અપીલ પર ધરપકડ કરવામાં આવી છે.
પંજાબ નેશનલ બેંક કૌભાંડના અન્ય એક મહત્વપૂર્ણ આરોપીની ધરપકડ. નીરવ મોદીના ભાઈ નેહલ મોદી અમેરિકામાં તેની ધરપકડ. ભારતના એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ અને સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનની સંયુક્ત અપીલ પર ધરપકડ. યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ દ્વારા 4 જુલાઈ 2025ના રોજ ધરપકડ. ભારતના સૌથી મોટા બેન્કિંગ કૌભાંડની તપાસમાં એક મોટી રાજદ્વારી અને કાનૂની સફળતા. નેહલ મોદીની ધરપકડ ભારત સરકારની ઔપચારિક પ્રત્યાર્પણ વિનંતી હેઠળ કરવામાં આવી. નેહલ મોદીના પ્રત્યાર્પણની પ્રક્રિયા અમેરિકામાં શરૂ થઈ. યુએસ પ્રોસિક્યુશન દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદ મુજબ કાર્યવાહી. બે મુખ્ય આરોપોના આધારે નેહલ મોદી સામે પ્રત્યાર્પણની કાર્યવાહી. નેહલ મોદી પર આરોપ છે કે તેણે તેના ભાઈ નીરવ મોદીને કરોડો રૂપિયાની ગેરકાયદેસર કમાણી છુપાવવામાં અને તેને શેલ કંપનીઓ અને વિદેશી વ્યવહારો દ્વારા મદદ કરી હતી. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની ચાર્જશીટમાં નેહલ મોદીનું નામ સહ આરોપી તરીકે રાખવામાં આવ્યું છે અને તેના પર પુરાવાનો નાશ કરવાનો પણ આરોપ છે. ઉલ્લેખનીય છે કે 2019માં ઇન્ટરપોલે નેહલ મોદી સામે રેડ કોર્નર નોટિસ જારી કરી હતી. અગાઉ તેના ભાઈ નીરવ મોદી અને નિશાલ મોદી સામે પણ ઇન્ટરપોલ નોટિસ જાહેર કરવામાં આવી છે. નેહલ બેલ્જિયમનો નાગરિક છે અને તેનો જન્મ એન્ટવર્પમાં થયો હતો. તે અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી ભાષા જાણે છે. નેહલ મોદીના પ્રત્યાર્પણ કેસમાં આગામી સુનાવણી 17 જુલાઈ 2025ના રોજ નક્કી કરવામાં આવી છે, જેમાં સ્ટેટસ કોન્ફરન્સ યોજાશે. તે દરમિયાન નેહલ મોદી વતી જામીન અરજી પણ દાખલ કરી શકાય છે, જેનો યુએસ પ્રોસિક્યુશન વિરોધ કરશે. આ ધરપકડ ભારતની તપાસ એજન્સી માટે માત્ર એક વ્યૂહાત્મક સિદ્ધિ નથી, પરંતુ તે પીએનબી કૌભાંડના તળિયે પહોંચવા અને ગુનેગારોને કાયદાના કઠડામાં લાવવાની પ્રક્રિયાને પણ મજબૂત બનાવશે.
તો પાકિસ્તાનના કરાચીમાં શુક્રવારે લિયારીના બગદાદી વિસ્તારમાં ફિદા હુસૈન શેખા રોડ સ્થિત 5 માળની ઇમારત ધરાશયી થઈ હતી, જેમાં 7ના મોત અને 8 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. હજુ ઇમારતના કાટમાળ નીચે ફસાયેલા લોકોને બચાવવાના પ્રયાસો ચાલુ છે.
પાકમાં ઇમારત થઈ ધરાશાયી. 5 માળની ઇમારત ધરાશાયી, 7ના મોત અને ઘાયલ. બચાવ કામગીરી દરમિયાન 3 મહિનાની બાળકી જીવતી મળી. બહુમાળી ઇમારત પત્તાના મહેલની જેમ ધરાશાયી. 1974માં બનાવવામાં આવી હતી ઇમારત. ઇમારત કરાચીના જૂના વિસ્તારમાં જર્જરિત ઇમારતોની યાદીમાં હતી.
કરાચીના મેયર મુર્તઝા વહાબ સિદ્દીકીએ થ્રેડ પર પોસ્ટ કરીને લખ્યું કે લ્યારીના બગદાદીમાં 5 માળની ઇમારત ધરાશાયી થઈ છે. રાહત અને બચાવ કામગીરી ચાલુ છે. 7 મૃતદેહ મળી આવ્યા છે. વર્ષ 1974માં બનેલી 5 માળની ઇમારત કરાચીના જૂના વિસ્તારમાં જર્જરિત ઇમારતોની યાદીમાં હતી. લ્યારી કરાચીના સૌથી ગીચ નીચાણવાળા અને ઓછી આવક ધરાવતા વિસ્તારોમાંનો એક છે. ઇમારતનો કાટમાળ દૂર કરવા માટે ઘણી મશીનો બોલાવવી પડી હતી, પરંતુ બચાવ કામગીરી દરમિયાન 3 મહિનાની બાળકી જીવતી મળી હતી. બચાવકર્તાના જણાવ્યા અનુસાર 25 લોકો હજુ પણ કાટમાળ નીચે ફસાયેલા હોઈ શકે છે. સિંધના મુખ્યમંત્રી મુરાદ અલી શાહે અધિકારીઓને બચાવ કામગીરી ઝડપી બનાવવાના આદેશ આપ્યા છે. તેમણે સિંધ બિલ્ડિંગ કંટ્રોલ ઓથોરિટીના અહેવાલ રજૂ કરવા અને શહેરમાં તમામ ખતરનાક બાંધકામની તપાસ કરવા આદેશ આપ્યો છે.
અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં ભારે વરસાદનો કાળો કહેર વર્તાઈ રહ્યો છે. જ્યાં બિલકુલ રાજ્યમાં રાતોરાત ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. તો રાજ્યના હિલ કન્ટ્રી વિસ્તારમાં ભારે વરસાદ, પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી.
અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં રાતોરાત આવેલ પૂરે તબાહી મચાવી દીધી છે. આ કુદરતી આપત્તિમાં 24 લોકોના મોત થયા છે અને ઘણા લોકો ગુમ છે, જેમાં 20 જેટલી યુવતીઓ છે, જે ત્યાં સમર કેમ્પમાં ભાગ લેવા માટે આવી હતી. બચાવ ટીમ હેલિકોપ્ટર અને બોટ દ્વારા ફસાયેલ લોકોને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. 4 જુલાઈના રોજ એટલે કે શુક્રવારે ટેક્સાસના કેટલાક વિસ્તારમાં 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો, જેના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હતી. તેમજ ભારે વરસાદને કારણે ગુઆડાલુપ નદીનું પાણીનું સ્તર 1 કલાકથી ઓછા સમયમાં 26 ફૂટ વધી ગયું હતું, જેથી જાનમાલને ભારે નુકસાન થયું. ભારે વરસાદ આ પૂરનું મુખ્ય કારણ માનવામાં આવે છે. ટેક્સાસના હિલ કન્ટ્રી અને એડવર્ડ્સ પ્લેટુ પ્રદેશમાં માત્ર 4 કલાકમાં લગભગ 4 મહિના જેટલો વરસાદ પડ્યો. એવો અંદાજ છે કે શુક્રવારે આ વિસ્તારમાં લગભગ 1.8 ટ્રિલિયન ગેલન પાણી પડ્યું હતું. કેર કાઉન્ટી અને આસપાસના વિસ્તારમાં 10થી 15 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે રાષ્ટ્રીય હવામાન સેવાએ 8 ઇંચ વરસાદનો અંદાજ લગાવ્યો હતો. આ ભારે વરસાદને કારણે ગુઆડાલુપ નદીનું સ્તર માત્ર 45 મિનિટમાં 26 ફૂટ સુધી વધી ગયું. બચાવ કામગીરી દરમિયાન અત્યાર સુધીમાં 237 લોકોનું રેસ્ક્યુ થયું છે, જેમાંથી 167 લોકોને હેલિકોપ્ટર દ્વારા બચાવવામાં આવ્યા છે. જો કે ભારે વરસાદના કારણે 24 લોકોના મોત પણ થયા છે. રાહત કાર્ય ઝડપથી ચાલી રહ્યું છે, જો કે મૃત્યુ આંક વધી શકે છે.
વિશ્વ પર નજરમાં આગળ વાત કરીએ તો અમેરિકન સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન B-2 stealth bombers ગર્જના કરી હતી. વ્હાઇટ હાઉસ પર B-2 stealth બોમ્બર્સે ઉડાન ભરી હતી. આ પહેલા ઈરાનના પરમાણુ સ્થળો પર B-2 stealth બોમ્બર્સે વિનાશ વેર્યો હતો. ઈરાનના પરમાણુ સ્થળોનો નાશ કરનારા અમેરિકન B-2 stealth બોમ્બર્સે ફરી એકવાર પોતાની ઝલક બતાવી છે. આ પ્રસંગ વ્હાઇટ હાઉસ ખાતે અમેરિકન સ્વતંત્રતા દિવસની ઉજવણીનો હતો, જે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બિગ બ્યુટીફુલ બિલ પર હસ્તાક્ષર કર્યાને કારણે બમણો થઈ ગયો હતો. શુક્રવારે બિલ પર હસ્તાક્ષર કર્યા પછી જ્યારે ટ્રમ્પ વ્હાઇટ હાઉસની બાલ્કનીમાંથી બહાર આવ્યા, ત્યારે ઈરાનના પરમાણુ સ્થળો પર હુમલો કરનારા B-2 બોમ્બર્સે ફ્લાય પાસ્ટ કર્યો. તેમની સાથે F-35 અને F-22 fighter plane પણ વ્હાઇટ હાઉસ ઉપરથી પસાર થયા. આ પ્રસંગે ફર્સ્ટ લેડી મેલાનિયા ટ્રમ્પ પણ યુએસ રાષ્ટ્રપતિ સાથે જોવા મળ્યા હતા. ટ્રમ્પની તાજેતરની સફળતાઓમાં ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધવિરામનો પણ સમાવેશ થાય છે, જે તેહરાનના પરમાણુ સુવિધાઓ પર હુમલો પછી થયો હતો. અમેરિકાના B-2 બોમ્બરોએ આ હુમલામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ટ્રમ્પ વહીવટીતંત્રે કહ્યું હતું કે B-2 બોમ્બરોએ ઈરાનના ત્રણ પરમાણુ સ્થળો ફોર્ડો, નાતાન્સ અને ઇસ્ફહાન પર super powerful GBU-57 bunker buster bomb ફેંક્યા હતા. રશિયા અને યુક્રેન વચ્ચે 3 વર્ષથી યુદ્ધ ચાલી રહ્યું છે, જેથી અમેરિકા સહિતના ઘણા દેશો, પશ્ચિમી દેશો રશિયા પર ઘણા પ્રતિબંધ મૂકી રહ્યા છે. તેમ છતાં ત્રણ સંસ્થાના સંયુક્ત રિપોર્ટમાં ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. આ report International Partnership for Human Rights, Independent Anti Corruption Commission અને મીડિયા સંગઠન હન્ટર બ્રુક દ્વારા સંયુક્ત રીતે તૈયાર કરવામાં આવ્યો છે.
રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે આજે પણ અમેરિકન કંપનીઓ દ્વારા બનાવેલા ભાગોનો ઉપયોગ રશિયન ફાઇટર જેટ અને શસ્ત્રોમાં થઈ રહ્યો છે, તે પણ એવા માર્ગો દ્વારા કે જેના પર કોઈને ધ્યાન પણ નથી. રિપોર્ટમાં ખુલાસો થયો છે કે કેવી રીતે આ ભાગો ત્રીજા દેશ મારફતે રશિયા સુધી પહોંચી રહ્યા છે. તેમજ એવા પણ પ્રશ્ન થઈ રહ્યા છે કે આ છુપાયેલા સપ્લાય રૂટના ખેલાડીઓ કોણ છે.
યુક્રેન પરના હુમલા પછી રશિયાની યુદ્ધ ક્ષમતાને નબળી પાડવા માટે અમેરિકા તેમજ અન્ય દેશ દ્વારા રશિયા પર અનેક વેપાર અને તકનીકી પ્રતિબંધ લાદવામાં આવ્યા છે. પરંતુ આ રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે રશિયા મધ્યવર્તી વેપાર માર્ગ એટલે કે ત્રીજા દેશો દ્વારા અમેરિકન ટેકનોલોજી મેળવી રહ્યું છે. રિપોર્ટમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે અમેરિકન કંપનીઓ દ્વારા ઇરાદાપૂર્વક કોઈ ગેરકાયદેસર કાર્ય કરવામાં નથી આવ્યું. આ ભાગ ઘણા હાથ અને દેશમાંથી પસાર થઈ રશિયા સુધી પહોંચે છે, જેના કારણે કંપનીઓ પોતે જાણતી નથી કે તેમનો માલ ક્યાં જઈ રહ્યો છે. આજે ગ્લોબલ સપ્લાય ચેન એટલી જટિલ અને ફેલાયેલી છે કે નાના ચીપ અથવા સર્કિટનો ઉપયોગ ક્યાં અને કોના હથિયારમાં થશે તે શોધવું લગભગ અશક્ય છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે રશિયાએ ઘણા નાના એશિયન અને મધ્ય એશિયાઈ દેશમાં આ ભાગ ખરીદવા માટે એક નેટવર્ક બનાવ્યું છે, જે યુએસ પ્રતિબંધોનું ઉલ્લંઘન નથી કરતું, પણ તેનો હેતુ સિદ્ધ થઈ જાય છે.
તો વિશ્વ પર નજરમાં હાલ બસ આટલું જ. સમાચારોની વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.